ચાલો, એક બાળક અહીંયા સૂતું છે અને બીજું બાળક હમણાં બતાવીએ તમને શું કરે છે. તો આજે આવું છે. વેદુ અમારી દોઢ વાગ્યાના સમયે હિચકોલા ખાય છે તડકામાં અત્યારે. બટા, તને શું થયું અહીંયા? અહીંયા નીચે, હોઠ ઉપર નીચે.
હોઠ ફાટી ગયા હે.
પણ એ હોઠ નહીં, વેદુને જો હોઠની નીચે કંઈક થઈ ગયું. કેમ કર્યું એટલે થાય?
હમ.
હનુમાન બાપાની જેમ કંઈક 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 કર્યા રાખ તો પછી એવું જ થાય ને વેદુ. ચલો તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. કારણ કે આજે વીડિયો ચાલુ કર્યો અત્યારે દોઢ વાગ્યાના આસપાસના સમયે, સવારના ટાઈમે ગયું થોડુંક ક્રિકેટ રમવામાં ને એમાં વ્યસ્ત હતો, એટલે સવારે કંઈ કન્ટેન્ટ.
સવારે તમે ગયા હતા ક્રિકેટ રમવા?
હા, તું ઉઠીને ત્યારે હું આવ્યો ને ત્યારે ક્રિકેટ રમીને આવ્યો હતો, એટલે હું સવારે ગયો હતો, એટલા માટે સવારે કંઈ આપણું કન્ટેન્ટ બન્યું નહીં, કંઈ વાર્તાલાપ થયો નથી. તો બસ અત્યારે દોઢ વાગે તમારી સામે થોડોક તો થોડોક જેટલું થાય એટલું. આજે બહુ ટૂંકો આવશે એવું લાગે છે, તો જેટલો આવે એટલો બનાવીને તમારી સાથે શેર કરી દઈશ. ટૂંકું તો ટૂંકું, તમને બી ખ્યાલ રહે. અને શનિવારે ગોંડલના અક્ષર મંદિરે જ્ઞાનવત્સલ સ્વામી, જે ઇન્ટરનેશનલ સ્પીકર છે, દેશમાં તો ઠીક વિદેશમાં પણ મોટિવેશનલ સ્પીચ આપવા જાય છે, તો એનો એના પ્રવચનનો લાભ લેવા જવાનો છું. તો ત્યાં બી જે કંઈ સારું લાગશે અને રેકોર્ડ જેટલું થઈ શકશે એટલું રેકોર્ડ કરીને કન્ટેન્ટ તમારી સાથે શેર કરીશ, તો જોવાનું તમે ચૂકતા નહીં. બે ત્રણ દિવસમાં રવિવારની આસપાસ વીડિયો કદાચ આવી જશે. તો શનિવારે છે ત્યાં જીવન ઉત્કર્ષ એવો કંઈક ટોપિક છે, એના ઉપર જ્ઞાનવત્સલ સ્વામી પ્રવચન આપવાના છે, તો એનો વીડિયો પણ તમારી સાથે શેર કરીશ. રેકોર્ડ થશે એ બધું. થોડીક સિરિયસ વાત છે, પણ ચાલો કહી દઉં, તમે સાંભળેલી હશે. બીજા જે મારા પર આ ચેનલમાં પ્રવચન જે બધા હોય છે એમાંની જ એક વાત છે. તો સો વીઘાનો જમીનનો ખાતેદાર હોય, પણ અંતે મૃત્યુ થઈ જાય પછી એનો અંતિમ સંસ્કાર કરવા માટે એ સો વીઘામાંથી છ ફૂટની જગ્યાએ એના માટે ફાળવે નહીં એના જ ઘરના લોકો. એમ કે વળી ભૂત થઈને આવશે ને વળી આત્મા કંઈ વળી હેરાન કરશે ને એને અંતિમ સંસ્કાર તો સ્મશાનમાં જ કરવામાં આવે. એટલે the moral of the story કે ગમે એટલું ભેગું કરો ને અંત સમયે તમારા પોતાના જ એ બધું તમારાથી અલગ જ રાખે, કાંઈ તમને આ લઈ જવાય દે નહીં, અને લઈ જાવ એવો કોઈ રસ્તોય નથી ને એવી કોઈ વ્યવસ્થા થઈ નથી વર્ષોથી ને કંઈ થાય નહીં. હળવી રીતે કહી દઉં, બાકી બહુ ભારે કહી તો પછી બોરિંગ લાગે. એટલે આવું છે ભાઈ. માણા બિચારો ટ્રાફિક વીનતા વીનતા ને કેટલાયને ગોળીઓ પાતા પાતા ને કેટલાયને બાટલીમાં ઉતાર ઉતારતા ઉતારતા ને પોતે કે ભૂખો રહીને કેટલું કેટલું ભેગું કરી લે ને પછી અંતે તો આ જ થાય, બધું પડ્યું રહીએ. એટલે આવું છે બધું જિંદગીમાં, જિંદગીની માલિપા. બ્રહ્માનંદ સ્વામી પોતાના કેટલાક સાધુ સંતોના મંડળ સાથે ધ્રાંગધ્રા બાજુ ક્યાંક જતા હતા ને, તો રસ્તામાં એને વૈરાગીઓ કેટલાક મળ્યા અને એ મીંડા આ બધા જે સ્વામિનારાયણના સાધુ હતા ને એને મારવા માંડ્યા. એટલે મારતા મારતા એક લાકડી તૂટી ગઈ ને, તો એ મંડળમાં એક સદાનંદ નામના સ્વામી હતા, તો એને એ લાકડી લઈને પાછી ઓલા મારતા હતા એને આપી અને કીધું કે આ તમારી લાકડી તૂટી ગઈ એ હાજી નહીં થાય, અમને માર્યું અમે તો હાજા થઈ જાઉં. અને કે તલવાર હાચવીને રાખો કે આમાંથી ઘણાય તો યોદ્ધાઓ હતા ને એ બધાય સાધુ થયા છે, જો એના હાથમાં આવશે તો કોકની હત્યા થઈ જશે ને પછી પાપ અમને લાગે. તો આને સાધુતાનું લક્ષણ કહેવાય કે જે આપણી ઉપર હુમલો કરવા આવે છતાં પણ એનું અહિત ન ઈચ્છવું.